પલસાણામાં બલેશ્વર ક્યારા ટ્રેન્સ મિલમાંથી રૂપિયા એક લાખના કાપડના ટાંકાની ચોરી કરનાર ત્રણને રાજહંસ ટેક્સમાંથી પલસાણા પોલીસે ઝડપી લીધા છે. બલેશ્વર ઇકો ટેક્સટાઇલ પાર્ક ખાતે આવેલા ક્યારા ટ્રેન્સ પ્રાલી મિલમાં આવેલા ફોલ્ડિંગ વિભાગમાંથી અલગ અલગ કાપડના ટાંકા નંગ દસ, જે એક કાપડના ટાંકાની કિંમત રૂપિયા દસ હજાર લેખે કુલ રૂપિયા એક લાખની ચોરી મિલમાં કામ કરતા બિટ્ટુકુમાર સંતોષભાઈ ગુપ્તા, અનિલ રાય જમનારાય યાદવ અને સુભાષ દયાલારામ જાટ વિરુદ્ધ પલસાણા પોલીસ મથકે વિષ્ણુકાંત રામલખન પાંડેએ નોંધાવતા પલસાણા પોલીસે હરકતમાં આવતા પોલીસે ઝીણવટભરી તપાસ કરી રહ્યા હતા, ત્યારે હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈ તથા પોલીસે કોન્સ્ટેબલ નિલેશભાઈ જગદીશભાઈ નાઓને સંયુક્ત બાતમી મળી હતી કે ચોરીનો કાપડનો જથ્થો રાજહંસ ટેક્સપાર્ક ખાતે સંતાડેલો છે. તેથી બાતમીવાળી જગ્યાએથી રૂપિયા એક લાખના મુદ્દામાલ સાથે ચોરી કરનાર ત્રણ આરોપીઓને ઝડપી લીધાની પ્રેસ નોટ શનિવારે સાંજે ચાર વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની કાર્યવાહી પલસાણા પોલીસ મથકના એએસઆઈ ધર્મેશભાઈ સતીશભાઈએ હાથ ધરી છે. Suresh Rathod, Hind T V news, Palsana.